વાત છે મધ્યયુગીન સમયના યુરોપની, કારણ કે નવજાગૃતિને સમજવી હોય તો નવજાગૃતિ પહેલા યુરોપમાં કેવી પરિસ્થિતિ હતી તે જાણવી ખૂબ જરૂરી છે. યુરોપમાં મધ્યયુગીન સમયમાં ચર્ચ પાસે અતિશય સત્તા હતી. જ્ઞાનનું એકમાત્ર કેન્દ્ર મઠો હતા. વિજ્ઞાન કે તર્કશક્તિ કરતા આસ્થાને વધારે મહત્વ આપવામાં આવતું. બીમારીઓને દૈવી દંડ માનવામાં આવતી. ખગોળીય ઘટનાઓને દેવદૂત કે શાપ તરીકે જોવામાં આવતી. વિચારોની સ્વતંત્રતાને મંજૂરી નહોતી. જમીનદારી પ્રથા હેઠળ ખેડૂત વર્ગ ગરીબીમાં જીવતો હતો. શહેરો નાના અને વેપાર મર્યાદિત હતો. કલા અને સાહિત્ય મુખ્યત્વે ધાર્મિક વિષય સુધી જ મર્યાદિત હતું. સ્થાપત્ય કળામાં ચર્ચ અને કિલ્લાઓ પર જ ભાર હતો. પરંતુ 14મી સદીમાં શરૂ થયેલા નવજાગૃતિના પ્રવાહે આ દ્રષ્ટિકોણ બદલી નાખ્યો. હવે માનવને વિશ્વના કેન્દ્રમાં રાખવામાં આવે, તેને પોતાની બુદ્ધિશક્તિ અને સર્જનાત્મકતાથી દુનિયાને સમૃદ્ધ બનાવનાર માનવામાં આવ્યો અને આને હ્યુમેનિઝમ એટલે કે માનવતાવાદ કહેવામાં આવે. આ પરિસ્થિતિમાંથી જ નવજાગૃતિનો જન્મ થયો. એક એવો વિચાર ક્રાંતિનો પ્રવાહ જેણે લોકોને અંધશ્રદ્ધામાંથી મુક્ત કરી તર્ક, વિજ્ઞાન અને કલા તરફ દોર્યા. નવજાગૃતિ એટલે ફરી જન્મ અથવા નવું જાગરણ, જેને ઇંગ્લિશમાં રીબર્થ કહી શકાય. આ શબ્દ પ્રથમવાર 19મી સદીના ઇતિહાસકાર જુલ્સ મિશલે અને પછી જેકબ બર્કહાર્ટ દ્વારા વપરાયો. તેમનો મત હતો કે 14મીથી 17મી સદી દરમિયાન યુરોપે જે સાંસ્કૃતિક અને વૈજ્ઞાનિક ઉત્થાન અનુભવ્યો તે માનવજાત માટે જાણે અંધકારમય મધ્યયુગમાંથી પ્રકાશમય આધુનિક યુગમાં પ્રવેશ સમાન હતો. આ નવજાગૃતિની શરૂઆત યુરોપમાં અને યુરોપમાં સૌપ્રથમ ઇટાલીમાં જ, એટલે કે નવજાગૃતિનું પારણું ઇટાલીમાં બંધાયું. પરંતુ પ્રશ્ન એ થાય કે નવજાગૃતિની શરૂઆત ઇટાલીમાં જ કેમ? તો એના માટેના કારણો એવા છે કે ઇટાલી પ્રાચીન રોમ પરંપરાનો સીધું જ વારસદાર હતું. ઇટાલી પ્રાચીન રોમન સંસ્કૃતિનું કેન્દ્ર હતું. અહીં અનેક પ્રાચીન ઇમારતો, ગ્રંથો અને મૂર્તિઓ હજી પણ હાજર હતા. આર્થિક દ્રષ્ટિએ વાત કરીએ તો વેનિસ, ફ્લોરેન્સ, જેનોવા જેવા શહેરો વેપારથી સમૃદ્ધ હતા. વેપારીઓ અને બેન્કરોએ કલા અને વિજ્ઞાનને પ્રોત્સાહન આપ્યું. ઇટાલી નાના નાના શહેર રાજ્યોમાં વહેંચાયેલું હતું. દરેક રાજ્ય વચ્ચે સ્પર્ધા હતી અને ખાસ કરીને એ સ્પર્ધા કલા, સ્થાપત્ય અને શિક્ષણમાં હતી. આ ઉપરાંત ધર્મયુદ્ધો અને કોન્સ્ટેન્ટિનોપલના પતન પછી પૂર્વના જ્ઞાનનો પ્રવેશ ઇટાલી મારફતે યુરોપમાં થયો. આથી જ નવજાગૃતિની શરૂઆત પ્રથમ ઇટાલીથી થઈ અને પછી ફ્રાન્સ, જર્મની, ઇંગ્લેન્ડ સહિત સમગ્ર યુરોપમાં ફેલાઈ. ઇટાલીમાં વિભિન્ન જાતિઓનું સંમિશ્રણ પણ થયું હતું, જેવી કે હુણ, ગોથ, આરબ, નોર્મન, જર્મન, લેમ્બાર્ડ ઇત્યાદિ જાતિઓ વસી.
અને તેની સાથે સાંસ્કૃતિક સંઘર્ષથી માનસિક ઉત્તેજના વધી હતી, જેના કારણે નવજાગૃતિની શરૂઆત ઇટાલીમાં થઈ. હવે વાત કરીએ નવજાગૃતિનું મૂળ સ્વરૂપ. નવજાગૃતિ એ માત્ર કલા કે સાહિત્યની ચળવળ નહોતી, તે એક સાંસ્કૃતિક, વૈજ્ઞાનિક અને માનસિક ક્રાંતિ હતી. કલાની વાત કરીએ તો માઇકલ એન્જલો, લિયોનાર્ડો દ વિન્ચી જેવા કલાકારો દ્વારા માનવ શરીર, કુદરત અને સૌંદર્યને વાસ્તવિક સ્વરૂપ આપ્યું. સાહિત્યની વાત કરીએ તો દાંતે, પેટ્રાર્ક કે પછી શેક્સપિયરે માનવીય ભાવનાઓને કેન્દ્રમાં રાખીને રચનાઓ કરી. વિજ્ઞાનની વાત કરીએ તો કોપરનિક્સ, કેપ્લર, ગેલેલિયોએ બ્રહ્માંડ વિશે નવા સત્યો રજૂ કર્યા. અને ધર્મ સુધારણાની વાત કરીએ તો માર્ટિન લ્યુથરે ચર્ચની ખોટી પ્રથાઓને પડકારી. અને માનવતાવાદની વાત કરીએ તો માનવ જીવન મૂલ્યવાન છે, આ વિચારધારા સમગ્ર ચળવળનું કેન્દ્ર રહી. એટલે નવજાગૃતિને યુરોપના આધુનિક યુગની શરૂઆત કહેવાય છે. તે એક એવો સમય હતો જ્યારે બંધનો તૂટ્યા, અંધશ્રદ્ધાનો અંત આવ્યો અને માનવીય બુદ્ધિ, કલા, વિજ્ઞાન અને સાહિત્યનો સોનાનો યુગ શરૂ થયો. નવજાગૃતિએ માત્ર યુરોપને જ નહીં, પરંતુ સમગ્ર માનવજાતને એક નવો દિશાસૂચક માર્ગ આપ્યો અને એ માર્ગ છે તર્ક, વિજ્ઞાન અને માનવતાનો. નવજાગૃતિ વિશે જાણ્યા બાદ હવે આ નવજાગૃતિના કારણોની ચર્ચા કરીએ. નવજાગૃતિ એ એક જ દિવસે કે એક જ ઘટનાથી જન્મી નહોતી. તે એક લાંબા સમય સુધી ચાલતી સામાજિક, આર્થિક, રાજકીય અને સાંસ્કૃતિક પ્રક્રિયાનું પરિણામ હતી. મધ્યયુગના અંતિમ સમયમાં અનેક પરિબળોએ મળીને એક એવું વાતાવરણ ઊભું કર્યું કે જેને કારણે યુરોપમાં નવજાગૃતિનો જન્મ થયો અને એ કારણો આપણે અલગ અલગ રીતે સમજીએ. સૌથી પહેલું કારણ છે શહેરોનું ઉત્થાન. બજારોની આવશ્યકતા, વ્યાપારી ઉન્નતિ, રસ્તાઓની સુવિધા, વિવિધ ઉદ્યોગોની સ્થાપના, વસ્તુ વિનિમયના સ્થાને ચલણનો સાર્વત્રિક પ્રચાર ઇત્યાદિ કારણોથી નદી તીરે, વ્યાપારી માર્ગો પર, સમુદ્ર કિનારા જેવા સ્થળોએ શહેરો વસ્યા. યુરોપને સમૃદ્ધ બનાવવામાં આ શહેરોનો મહદઅંશે ફાળો હતો. શહેરોનું વાતાવરણ મહદઅંશે સ્વતંત્ર હતું. મુક્ત વાતાવરણમાં વ્યાપાર ઉપરાંત વિદ્યા, વિજ્ઞાન, કલા અને સાહિત્યને પ્રોત્સાહન મળ્યું. અનેક દેશના વ્યાપારીઓના આવાગમનથી શહેરી નાગરિકોનો દ્રષ્ટિકોણ વિશાળ બન્યો. તેમના દ્વારા પ્રાપ્ત થયેલ જિજ્ઞાસા અને તર્ક સાહિત્યનો આધાર બન્યા. મધ્યયુગ દરમિયાન યુરોપમાં એક કહેવત પ્રચલિત હતી, તમે જો સ્વતંત્ર હવાની શોધમાં છો તો શહેરોમાં જાઓ. આમ શહેર અને તેના વાતાવરણે બૌદ્ધિક જાગૃતિને ઘણો વેગ આપ્યો. ત્યાર પછીનું બીજું મહત્વનું કારણ છે પૂર્વની સંસ્કૃતિઓનો પરિચય, જેમાં આરબોનો ફાળો વિશેષ હતો. પુનઃજાગૃતિનું મુખ્ય કારણ પૂર્વ સાથેના સંબંધનું પણ હતું. આરબો સ્પેન ઉપર પોતાનું આધિપત્ય સ્થાપી ચૂક્યા હતા. આરબોએ ભારતીય, ઈરાની તથા ગ્રીક સંસ્કૃતિ અપનાવી અને તે સમૃદ્ધ સંસ્કૃતિના વાહક બન્યા.
એરિસ્ટોટલના પુસ્તકનું જ્ઞાન આરબોને હતું અને આ જ આરબો દ્વારા યુરોપને પ્રાચીન વિજ્ઞાન, સાહિત્ય અને કલાનો ખ્યાલ આવ્યો. પોતાનાથી ઉચ્ચ પૂર્વીય સંસ્કૃતિના સંપર્કમાં આવવાથી યુરોપિયન પ્રજામાં એક એવી ભાવનાનો જન્મ થયો કે જેથી પોતાના પ્રાચીન સાહિત્ય અને વિજ્ઞાનના અભ્યાસ માટે પ્રબળ ઈચ્છા જાગૃત થઈ. આમ આરબો નવજાગૃતિના પ્રથમ જ્યોતિર્ધરો બન્યા. ત્યાર પછીનું કારણ છે કોન્સ્ટેન્ટિનોપલનું પતન, 1453. 1453માં તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીત્યું, જેના કારણે ત્યાં રહેતા ગ્રીક વિદ્વાનો યુરોપના પશ્ચિમ ભાગમાં આવીને વસ્યા. તેઓ પોતાની સાથે પ્રાચીન ગ્રીક અને રોમન ગ્રંથો તથા જ્ઞાનની સંપત્તિ લઈને આવ્યા હતા. પરિણામે પશ્ચિમ યુરોપમાં પ્રાચીન વિજ્ઞાન, તત્વજ્ઞાન, કલા અને સાહિત્યના ગ્રંથોનું અભ્યાસ શરૂ થયું. આ ઘટનાએ જ્ઞાન પ્રસારનો એક નવો યુગ શરૂ કર્યો, જે નવજાગૃતિ તરફ દોરી ગયો. ત્યાર પછીનું કારણ છે પ્રાચીન ગ્રીક અને રોમન જ્ઞાનની પુનઃખોજ. મધ્યયુગ દરમિયાન મોટા ભાગનું પ્રાચીન જ્ઞાન ભૂલી જવાયું હતું, પરંતુ હવે આ ગ્રંથો લેટિન અને સ્થાનિક ભાષાઓમાં અનુવાદિત થવા લાગ્યા. પ્લેટો, એરિસ્ટોટલ, સોક્રેટિસ, હેપોક્રેટિસ, ટોલેમી જેવા મહાન વિચારકોના વિચારો ફરીથી લોકચર્ચાવા લાગ્યા. માનવતાવાદનો ઉદય થયો, જેમાં માનવને જ વિશ્વનું કેન્દ્ર માનવામાં આવ્યું. ત્યાર પછીનું કારણ છે ધર્મરક્ષક યુદ્ધો. ખ્રિસ્તી અને મુસ્લિમો વચ્ચે ખ્રિસ્તીઓની પવિત્ર ભૂમિ જેરુસલેમ માટે થયેલા યુદ્ધોમાં હજારો યુરોપિયનો યુદ્ધો માટે પૂર્વમાં ગયા. પુનઃજાગૃતિ પર આ ધર્મયુદ્ધોની વ્યાપક અસર પડી. આ યુદ્ધોમાં ગરીબ અમીર, રાજા રંક, જમીનદાર ખેડૂત સર્વેએ ભાગ લીધો હતો અને સિરિયા પહોંચ્યા. ત્યાં તેઓએ આરબોની ઉન્નત સભ્યતા જોઈ, તેનાથી પ્રભાવિત થયા. ત્યાં પ્રાચીન ગ્રીક, રોમન વિદ્વાનોના પુસ્તકોનો અનુવાદ જોયો અને તેને યુરોપ લઈ આવ્યા. આ પુસ્તકને યુરોપના વિદ્વાનો અત્યંત આદરથી વાંચવા લાગ્યા અને પ્રાચીન જ્ઞાન પુનર્જીવન પામ્યું. આ ધર્મયુદ્ધોને કારણે સામંતોનો પ્રભાવ ઘટ્યો, તેમની સંખ્યા ઘટી અને મધ્યયુગીન સંસ્થાઓ અને માન્યતાઓ તૂટવા લાગી. ધર્મયુદ્ધનું પ્રત્યક્ષ પરિણામ એ જ હતું કે ઇટાલીમાં વ્યાપારી નગરો જેવા કે વેનિસ, જીનીવા ઇત્યાદિનો વિકાસ થયો અને ત્યાં સૌ પ્રથમ પુનઃજાગૃતિ આવી. ત્યાં તેમણે આરબોની વિજ્ઞાન, દવા, ખગોળશાસ્ત્ર, ગણિત અને કલાની ઓળખ મેળવી. વેપારના નવા રસ્તા ખુલ્યા અને પૂર્વ સાથે સાંસ્કૃતિક સંબંધો વધ્યા. આથી યુરોપિયનોમાં જિજ્ઞાસા અને નવી શોધની તલબ જાગી. ત્યારબાદ છે વેપાર અને આર્થિક વિકાસ. મધ્યયુગના અંત સુધીમાં વેપારના માર્ગો વિસ્તર્યા. વેનિસ, જેનોવા, ફ્લોરેન્સ જેવા શહેરો વેપારના કેન્દ્રો બન્યા. નવા મધ્યમ વર્ગનો ઉદય થયો. આ વર્ગે કલા, વિજ્ઞાન, સાહિત્યને આશ્રય આપ્યો, કારણ કે તેઓ પોતાના વૈભવનું પ્રદર્શન કરવા માંગતા હતા. ત્યારબાદ છે કાગળ અને છાપખાનની શોધ. કાગળ અને છાપખાનની શોધથી પુનઃજાગૃતિના આંદોલનને ઘણો વેગ મળ્યો.
કાગળો બનાવવાની વિદ્યા આરબો ચીન પાસેથી શીખ્યા અને આરબો પાસેથી તે જ્ઞાન યુરોપિયન વાસીઓએ મેળવ્યું. છાપખાનની શોધથી પહેલાં હસ્તલિખિત પુસ્તકો મોટા પુસ્તકાલયમાં જ સચવાતા હતા, પરંતુ છાપખાનની શરૂઆત સાથે જ શિક્ષણના સાધનો સામાન્ય બન્યા. ટાઈપની શોધ સૌપ્રથમ ચીનાઓએ કરી. 13મી સદીમાં છાપવાનો પ્રયોગ યુરોપમાં શરૂ થયો અને યુરોપના મુખ્ય શહેરોમાં છાપખાના શરૂ થયા. જોહન ગુટેનબર્ગે ઈસવીસન 1400થી 1468 દરમિયાન પ્રથમ વખત ફરતું ટાઈપ શોધ્યું અને લેટિન ભાષામાં પહેલી વખત બાઇબલ 1454-56માં છાપવામાં આવ્યું. વેનિસમાં પણ છાપખાનું શરૂ થયું. આમ પુનઃજાગૃતિ સ્થાનિક ન રહેતા સમગ્ર યુરોપમાં ફેલાઈ. ત્યારબાદ છે રાજકીય પરિસ્થિતિ અને રાષ્ટ્ર રાજ્યનો ઉદય. મધ્યયુગના અંતે નાના ફ્યુડલ રાજ્યો ઓગળી જતા મોટા રાષ્ટ્ર રાજ્યો ઊભા થયા. સ્પેન, ફ્રાન્સ, ઇંગ્લેન્ડ જેવા દેશોમાં રાજાઓએ સત્તા કેન્દ્રિત કરી. રાજાઓએ પોતાની પ્રતિષ્ઠા વધારવા કલાકારો, લેખકો અને વિજ્ઞાનીઓને પ્રોત્સાહન આપ્યું. રાજકીય એકતા અને સાંસ્કૃતિક વિકાસને પ્રોત્સાહન આપ્યું, જેના કારણે નવજાગૃતિ નજીક આવી. ત્યારબાદ છે ધર્મ સુધારણા. ચર્ચની ખોટી પ્રથાઓ જેમ કે પાપ વિમોચન પત્રિકાઓ વેચવી. માર્ટિન લ્યુથર, કેલ્વિન જેવા સુધારકોએ ચર્ચની એક અધિકારતા તોડી. બાઇબલનું અનુવાદ સ્થાનિક ભાષાઓમાં થયું, જેથી લોકો સીધું જ્ઞાન મેળવી શક્યા. પરિણામે વિચાર સ્વાતંત્ર્યને પ્રોત્સાહન મળ્યું. વૈજ્ઞાનિક સંશોધનોની વાત કરીએ, કોપરનિકસ એ સૂર્ય કેન્દ્રિત સિદ્ધાંત રજૂ કર્યો. ગેલેલિયોએ ટેલિસ્કોપથી અવલોકન કરી જૂના વિચારોને પડકાર્યા. કેપ્લરે ગ્રહોની ગતિનો નિયમ રજૂ કર્યો. દવા, ભૌતિકશાસ્ત્ર અને ગણિતમાં પણ નવી શોધો થઈ. આ સંશોધનોએ માનવને કુદરતને સમજવાની નવી દ્રષ્ટિ આપી. ત્યારબાદ છે માનવતાવાદ. માનવવાદે એ નવજાગૃતિનું હૃદય હતું. તેનો મતલબ માનવ જીવન મૂલ્યવાન છે, તેનું સુખ સમૃદ્ધિ જ મુખ્ય ધ્યેય છે. માનવવાદી વિદ્વાનો દાંતે, પેટ્રાક, એરેસ્મસ એ શિક્ષણ, સાહિત્ય અને તર્કશક્તિને પ્રોત્સાહન આપ્યું. આ વિચારધારાઓએ જ કલા અને સાહિત્યને ધાર્મિક બંધનોથી મુક્ત કરી માનવ કેન્દ્રિત બનાવી. સ્થાપત્ય અને કલા તરફ વળતર. મધ્યયુગની ભૌતિક શૈલીથી દૂર થઈને લોકો ફરી રોમન શૈલી તરફ વળ્યા. ઇમારતોમાં સમતોલન, ગોળ ગુંબજ અને આકર્ષક આકારો આપવા લાગ્યા. માઇકલ એન્જલો અને લિયોનાર્ડો દ વિન્ચી જેવા કલાકારોને રાજાઓ અને ધનિકોએ સહાય કરી. ત્યારબાદ ભૌગોલિક શોધો અને સાહસ. નવજાગૃતિ દરમિયાન વિશ્વ શોધની જિજ્ઞાસા વધી. કોલમ્બસ, વાસ્કો દ ગામા, મેગેલેન જેવા સાહસિકોએ નવા જળમાર્ગો શોધ્યા. યુરોપમાં નવા ધન અને જ્ઞાનનો પ્રવેશ થયો. આથી નવી દુનિયા સાથેનો સંપર્ક વધ્યો. 11મી અને 12મી સદી દરમિયાન આરબ પરિચયથી વિશ્વવિદ્યાલયોની સ્થાપના થઈ. સમાજની વિભિન્ન આકાંક્ષાઓ વધવા લાગી. જ્ઞાની પુરુષોનું મહત્વ યુરોપને સમજાવા લાગ્યું. પરિણામે તર્કવાદ અને બુદ્ધિવાદનો ઉદય થયો. જસ્ટિનિયન, પ્લેટો, એરિસ્ટોટલ વગેરેના અભ્યાસનું મહત્વ વધ્યું. આ સમયે અનુભવ, પ્રયોગ કે મૌલિક ચિંતનને બદલે પ્રાચીન વિદ્વાનોના ગ્રંથનું મૂલ્ય વિશેષ હતું.
11થી 13મી સદી દરમિયાન થયેલા પંડિતોએ આ ગ્રંથોના અભ્યાસ મારફત પુનઃજાગૃતિના પરિબળને ભારે વેગ આપ્યો. નવજાગૃતિના જ્યોતિર્ધરોની વાત કરીએ તો સૌથી પહેલા વાત છે પંડિત એબેલાર્ડ, જેમનો સમયગાળો છે 1279થી 1142. એલેબાર્ડ નોગદામ એ પેરિસના વિખ્યાત વિદ્યાલયનો નામાંકિત વિદ્વાન હતો. તેણે દેવળની ગેરરીતિ સામે જેહાદ જગાવી હતી. ફ્રાન્સ ઉપરાંત યુરોપના જુદા જુદા દેશના સેંકડો વિદ્યાર્થીઓ નાગદામ એલેબાર્ડ પાસે શિક્ષણ લેવા આવતા. તેને એલેબાર્ડ રૂઢિવાદ સામે જેહાદ જગાવવા માટેની પ્રેરણા આપતા. એલેબાર્ડે લખેલા પુસ્તકો 12મી 13મી સદીની સામાજિક ધાર્મિક સુધારણામાં તથા પુનઃજાગૃતિ યુગના સાહિત્યમાં નોંધપાત્ર પ્રદાન કરેલું. તેનો સૌથી જાણીતું પુસ્તક છે યસ એન્ડ નો અને તેમાં સમાજ અને દેવળની જડતા પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા તથા સ્વતંત્ર બુદ્ધિવાદને ઉત્તેજન આપવામાં આવ્યું છે. એલેબાર્ડ ઈશ્વરના સ્વરૂપ વિશે લખેલા પુસ્તકથી ગુસ્સે ભરાયેલા ધર્મગુરુએ તેને તે બાળી નાખવાની ફરજ પાડી અને એલેબાર્ડે નો the self, તારી જાતને ઓળખ નામના પોતાના અંતિમ પુસ્તકમાં ચમત્કાર, સ્વર્ગ નર્કના ખ્યાલો, ધાર્મિક ક્રિયાકાંડો વગેરેની આકરી ટીકા કરતા ધર્મગુરુઓએ ધર્મસભા મારફત તેના પર કામ ચલાવી તેને એક મઠમાં આજીવન કેદ રાખ્યો, જ્યાં તેનું 63 વર્ષની વયે અવસાન. ત્યાર પછી છે સંત બર્નાર્ડ. ક્લેરવોક્સ નામના એકાંત સ્થળે મઠ બાંધીને રહેતા સંત બર્નાર્ડ સાદા અને પવિત્ર જીવનના ખાસ આગ્રહી હતા. તેઓ પોપ, ધર્મગુરુઓ અને દેવળના ભપકા અને મોજ શોખની આખરી ટીકા કરતા તથા પોપ અને ધર્મગુરુઓને સાદું અને પવિત્ર જીવન ગાળવા અનુરોધ કરતા. તેમને ગરીબો પ્રત્યે ભારે સહાનુભૂતિ હતી. દેવળને દાનમાં મળતું ધન વૈભવ વિલાસને બદલે ગરીબોને સહાય કરવા વાપરવાના તે આગ્રહી હતા. તેના ઉપદેશથી ખ્રિસ્તી ધર્મ અને દેવળની આંતરિક સુધારણાને વેગ મળ્યો. ટોમસ એક્વિનાસ બુદ્ધિ અને શ્રદ્ધા દ્વારા તત્વજ્ઞાન અને ધર્મશાસ્ત્રનો સમન્વય કરનાર 13મી સદીના મહાન વિદ્વાન હતા. તેણે પ્લેટો અને એરિસ્ટોટલના તત્વજ્ઞાનનો ઊંડો અભ્યાસ કર્યો હતો. તેણે દર્શનશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર એકમેકના વિરોધી નહીં પરંતુ પૂરક છે તેવું પ્રતિપાદિત કર્યું હતું અને ધર્મની પ્રત્યેક બાબતને શ્રદ્ધાની સાથે તર્કશુદ્ધ બુદ્ધિથી ચકાસવા તેણે આગ્રહ રાખ્યો હતો. આમ એક્વિનાસે પુનઃજાગૃતિના સ્વતંત્ર વિચારસરણીના આંદોલનને પુષ્ટ કર્યું તથા અંધશ્રદ્ધાના અસ્તમાં મહત્વનો ફાળો આપ્યો. ત્યારબાદ છે રોજર બેકન. રોજર બેકન એ મધ્યયુગના સ્વતંત્ર વિચાર દર્શનનો અંતિમ વિદ્વાન અને વૈજ્ઞાનિક હતો. તેણે ઓક્સફર્ડ, પેરિસની વિદ્યાપીઠોમાં ભૌતિક વિજ્ઞાન, ગણિતશાસ્ત્ર, પ્રાકૃતિક વિજ્ઞાન, ધર્મશાસ્ત્ર વગેરેનો ઊંડો અભ્યાસ કર્યો હતો. તેણે ગ્રીક તથા એરેબિક પુસ્તકનું પણ ઊંડું અધ્યયન કર્યું હતું. તેનું દ્રષ્ટિબિંદુ શુદ્ધ વૈજ્ઞાનિક હતું. તે અનુભવ અને પ્રયોગને જીવનમાં મહત્વનું સ્થાન આપતો. તેની કૃતિઓમાં વિશ્વકોશ નામે ખૂબ દળદાર ગ્રંથ સૌથી જાણીતો છે. તેના સાર રૂપે તેમાંથી રોજર બેકને 800 પાનાનો મોટો સાર તૈયાર કર્યો હતો. તેના 7 ભાગમાં રોજર બેકને અજ્ઞાન, અંધશ્રદ્ધા, વિજ્ઞાન, ધર્મ, દર્શનશાસ્ત્ર, નીતિશાસ્ત્ર વગેરેની વિસ્તૃત ચર્ચા કરી છે. મોટા સારના પાંચમા ભાગમાં રોજર બેકને ઉડતા યંત્રો, વિમાનો, પશુઓની સહાય વિના ચાલતા વાહનો, હલેસા વિના હંકારાતા વાહનો વગેરેની કલ્પના કરેલી. આ કારણે ધર્મગુરુએ તેના લખાણને ધર્મ વિરુદ્ધ ગણીને તેને અમુક સમય સુધી કારાગૃહમાં પૂર્યો. રોજર બેકનના વિચારદર્શન તથા તેના પુસ્તકોના અભ્યાસને લીધે પુનઃજાગૃતિના પરિબળોને સારું એવું પ્રોત્સાહન મળ્યું. ધર્મશાસ્ત્રીની સાથે ભૌતિકશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર, પ્રકૃતિ વિજ્ઞાન વગેરેનો અભ્યાસને લીધે તે શુદ્ધ વિચારસરણીનો વેગ મળ્યો તથા અંધશ્રદ્ધા ઓછી થઈ. આમ રોજર બેકન બૌદ્ધિક અને વિચારદર્શનને પુનઃજાગૃત પ્રદાન કર્યું. આમ નવજાગૃતિનો જન્મ અનેક પરિબળો સાથે મળીને કામ કર્યું. કોન્સ્ટેન્ટિનોપલનો પતન, પ્રાચીન જ્ઞાનની પુનઃખોજ, ધર્મયુદ્ધો, આર્થિક વિકાસ, મુદ્રણ કલા, રાજકીય એકતા, ધર્મ સુધારણા અને વૈજ્ઞાનિક સંશોધનો, આ બધાએ મળીને એક નવું વાતાવરણ ઊભું કર્યું કે જેમાં માનવ બુદ્ધિ અને સર્જનાત્મક ખીલી ઉઠી. નવજાગૃતિ એટલે માનવજાતનો ફરી જન્મ, જેમાં માણસે પોતાનું સ્થાન માત્ર ધર્મના અનુયાયી તરીકે નહીં, પરંતુ વિચારશીલ, સર્જનાત્મક અને શક્તિશાળી સત્તા તરીકે ફરી પ્રાપ્ત કર્યું. Thank you, thank you very much.